સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના થરા ગામે વિકાસના કામો ન થતા હોય સરપંચ ગુમ થયા છે તેવા પોસ્ટરો ગામમાં લાગ્યા. થરા ગામના સરપંચ કચેરીમાં હાજર રહેતા હોય અને લોકોને યોગ્ય જવાબ ન આપતા હોય અને લોકોએ થરા ગામના પ્રથમ નાગરિક ગુમ થયા છે તેવા પોસ્ટરો માર્યા તેમજ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે. લોકોએ ગામના વિકાસમાં કોઈ કાર્ય નથી થયું તેવું કહીને અને સાથે તેની અંદર તમામ પોસ્ટરો તેવા લગાવવામાં આવ્યા છે અને જ્યારે પોસ્ટરો લાગતા સ્થાનિક રાજકારણ પણ ગરમાયું છે.
આજે ધ્રાંગધ્રા તાલુકાના થરા ગામના ગ્રામજનોએ પોતાના જ સરપંચને બેનરો અને પોસ્ટરો મારીને ગુમ કરેલ છે અને થરા ગ્રામજનોના જે વસ્તીપંચ છે એ લોકોએ વિકાસના કામો, આરોગ્યના કામો, પાણી, સ્મશાનના આવા ઘણા બધા વિકાસના કામોને સરપંચ અટકાવી રહ્યા છે એવી ગેરરીત અને એવો આક્ષેપ નાખેલ છે અને ગ્રામજનો દ્વારા જ આજે.